એક ગામડું ગામ છે. એક ગામમાં બે અલગ અલગ જાતિની છોકરીઓ આસ પડોશીમાં રહે, એટલે કે બાજુ બાજુમાં રહેતી હતી. બંને બહેનપણીઓ સાથે મોટી થાય. એ અલગ અલગ ખોડિયા પણ જીવ તો એક, એવું એને ભળતું હતું. બંને સાથે ઢોર ચરાવવા જાય, નદીના કાંઠે બેડા લઈને ભેગી પાણી ભરવા જાય, ખેતરમાં ભાતું દેવા જાય, ભેગી ને ભેગી. ખાવું ભેગું, રમવું ભેગું, સૂવું ભેગું, લગભગ બધી જગ્યાએ ભેગું ને ભેગું આવું ભળતું. ધીરે ધીરે સમય પસાર થતાં બંને બહેનપણીઓ મોટી થઈ જાય છે. બંનેના લગ્ન પણ સાથે જ હતા, પણ સમય સંજોગો એવા સાસરા દૂર દૂર ગામ એવું મળ્યું. જુદા એવા બહેનપણી પરણીને પોતાના સાસરે બંને જાય છે. બે જુદી જુદી જગ્યાએ સાસરે વયા ગયા છે. બંને બહેનપણીઓના સાસરામાં પણ જમીન આસમાનનો ફરક હતો. એકના ઘરે મોટી હવેલી છે અને બીજાના ઘરે દુઃખ, દુઃખ અને દુઃખના વાદળો તૂટી પડ્યા છે એમ પણ કહી શકાય. જે અમીર સુખી બહેનપણી હતી એને એક દિવસ વિચાર આવ્યો કે હું મારા બાપના ઘરે મળવા જાઉં, ત્યાં મારી બહેનપણી સાસરે હોય અને એ એના બાપના ઘરે મળવા જાય ત્યારે હું મારા સાસરે હો. લગ્ન કર્યા પછી અમે ક્યારેય ભેગી નથી થઈ, એના વર્ષોના વર્ષો વીતી ગયા છે. અમીર બહેનપણી એના પરણિયાને કહે છે, ચાલો ઘોડાગાડી જોતરો, મારે તો મારા બહેનપણીને મળવા જવું છે. બંને જણા પેલી ગરીબ બહેનપણીના ગામમાં આવે છે. માણસોને પૂછતા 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 એના ઘર સુધી પહોંચી જાય છે. ઘરની અંદર આંગણામાં એની સાસુ ઊભી હતી. ત્યારે અમીર બહેનપણીએ કહ્યું, મારી બહેનપણી ક્યાં છે? હું એને મળવા આવી છું. સાસુએ કહ્યું, તે અંદર ઓરડામાં છે. પેલી બહેનપણી આવીને એની બહેનપણીને સાદ કર્યો કે હે બેન, હું તારા ઘર સુધી આવી છું. ગોતી ગોતીને માંડ તારું ઘર મળ્યું છે અને તું આ ઓરડામાં છે, બહાર તો નીકળ. પેલી બહેનપણી એ અંદરથી ગાતા ગાતા કહે છે કે હે દુઃખનો ઉગ્યો દાહડો ને માથે ઉગ્યા કાળા ઝાડ, ઓરડો ઓઢીને ઊભી હું, હે સખી કેમ રે આવું બાર. હે સખી, તારે જો મારું મોઢું જોવું હોય તો આ ઓરડાની તિરાડમાંથી જોઈ લે, હું બહાર નહીં આવું, કારણ કે મારા અંગ ઉપર દોરાનો એક તાતણોય નથી. મારા અંગ ઉપર એક દોરાનો તાતણોય નથી. બહાર ઊભેલી બહેનપણી તો ધ્રુજી ઉઠે છે, હે ભગવાન, મને તે આટલું સુખ આપ્યું અને આને પહેરવા લુગડુંય નથી આપ્યું.
રોટલીની તો ક્યાં વાત તને ફરિયાદ કરું, હે ભગવાન, રોટલીની શું વાત કરું, લુગડું પણ નથી. એને કીધું, તો તારે તારા ઘરવાળાને કહેવાય ને, તારી સાસુ તને આટલું કષ્ટ આપતી હોય તો તો એનાથી અલગ થઈ જવાય. આવું એની બેનપણી એને કહે છે. ત્યારે ફરીથી ઓરડાની અંદરથી પેલી બેનપણી ગાતા ગાતા કહે છે, હે નાની નણંદ એ નાગણી છે અને સાસુ માથાનો કાળ કાયર, મારો કથળો સખી કેમ આવું, હું સખી કેમ રે આવું બાર. મારો ધણી સાવ માવડિયો છે, એની માને પૂછ્યા વગર પાણીએ પીતો નથી, તો મારે એને શું ફરિયાદ કરવી સખી, શું ફરિયાદ કરવી? તો આવી જિંદગી રે ધિકાર છે, આવી જિંદગી જીવવા કરતાં તો મરવું સારું. પેલી બેનપણી અંદરથી કહે છે, જો હું મરી જાઉં તો આ દુનિયા મારી વાતો કરશે, વાતો. કંઈ કાળું કામ કર્યું હશે એટલે એ મરી ગઈ હશે, એટલે એ મરી ગઈ હશે. હે સખી, હું જીવી રહી છું તો મારા ફૂલડા જેવા બે બાળકો માટે. મને જે લુખ્ખા સુખા રોટલા બટકા મળે છે ને એ મારા સંતાનને ખવડાવી ખવડાવીને મોટા કરું છું. મારા બે ફૂલડા મારા ગળે વળગ્યા છે એટલે એમના માટે જીવી રહી છું, એમના માટે જીવી રહી છું. બહાર ઊભી સખી બહુ વિનંતી કરે છે કે એકવાર તારું મને મોઢું તો બતાવ. ત્યારે ઓરડામાંથી પેલી સખી છેલ્લા શબ્દો કહે છે, મને ખબર છે હું પૂરી ઉંમર તો નહીં કાઢી શકું, હું મર્યા પછી તું આવજે, પણ મારા ઘરે ના આવતી, સ્મશાને આવજે અને મારી રાખનો ઢગલો પડ્યો હોય ને એના કાન માંડીને તું જોજે સખી કે રાખ રાખ રોતી હશે, રોતી હશે, રોતી હશે, રોતી હશે.